જય ગુરુદેવ. પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે અને દેવગામમાં અમારે સદગુરુ અમર સાહેબ આશ્રમની સતત પ્રવૃત્તિઓ ચાલુ હોય એમાંની એક પ્રવૃત્તિમાં આજે અવસર મળ્યો. લગભગ કુકાવાવને આસપાસના તાલુકાઓના 10થી પણ વધારે ગામોમાં અંદાજિત 6000થી પણ વધારે વૃક્ષો વાવેતર થઈ ચૂક્યું છે અને આ પ્રક્રિયા સતત ચાલુ છે. આજે આ પૂર્ણિમાના દિવસે દેવગામમાં વૃક્ષારોપણનું ખૂબ સરસ આયોજન કરેલું છે. ગામ સહિતના તાલુકાના સર્વે વૃક્ષ પર્યાવરણ પ્રેમીઓ, આગેવાનો, સમાજ શ્રેષ્ઠીઓ બધાની હાજરીમાં આ સરસ કાર્ય થાય છે. ખાલી વાવેતર કરીને નહીં, પણ આ વાવેતર કર્યા પછી 3-4 વર્ષ સુધી આ વૃક્ષોની જે માવજત થાય છે અને ભૂતકાળમાં જે વાવેલા વૃક્ષો અત્યારે જે ઘટાટોપ ઊભા છે, આ કાર્ય જોઈ અને ખૂબ આનંદિત થવાય. અને મને વિશેષ હરખ એ છે કે આ જ પરિવારમાં અમારા સભ્ય તરીકે હું જ્યારે હોઉં ત્યારે ગર્વ લેવા જેવી બાબત કહેવાય કે કુટુંબમાં એક સારું કાર્ય થાય છે અને એની સુવાસ સમાજના દરેક ક્ષેત્રમાં પ્રસરી રહી છે અને હજુ પણ આ કાર્ય સતત ચાલુ છે. આસપાસમાંથી જે વૃક્ષ પ્રેમીઓ, પર્યાવરણ પ્રેમીઓ, સમાજ શ્રેષ્ઠીઓ જે જોડાય છે એમની સાથે સાથે આ કાર્ય થઈ રહ્યું છે. સદગુરુ શ્રી અમર સાહેબના નામથી જ્યારે કાર્ય થતું હોય ચોક્કસપણે સફળતા મળે અને ભવિષ્યમાં વૃક્ષારોપણનું અને પર્યાવરણના જતનનું આ કાર્ય સતત આગળ વધતું રહે એવી સૌને અભિનંદન અને અભિલાષા સાથે હું ફરી ફરીથી ધન્યવાદ પાઠવું છું. અને મને ખાસ ઘણા સમયથી ઈચ્છા હતી કે આ કાર્યમાં પ્રત્યક્ષપણે હું ઉપસ્થિત રહું, ત્યારે સદગુરુદેવ અને માતાજીની કૃપાથી આજે અવસર પ્રાપ્ત થયો છે. આ એક નિમિત્ત માત્ર છે, પણ આ કાર્યને સતત જ્યારે બહારથી જોતા હોય ત્યારે હરખ થતો હોય અને બધા મિત્રો આમાં જોડાય. આ દેવગામ એક નહીં પણ દરેક ગામોમાં અને તાલુકાઓમાં આ કાર્ય થાય, આને જોઈને બીજા કાર્યો થાય એવો પ્રેરણારૂપ આ કિસ્સો છે. ફરી ફરી બધાને ધન્યવાદ, અભિનંદન.
આજ શ્રાવણ મહિનાના સરસ પવિત્ર માસની નિમિત્તે દેવગામ ગામે અમર સાહેબ આશ્રમ તરફથી અને તેમના મહંત શ્રી સંદ્રેશ બાપુ આલિકભાઈ અને અમર સાહેબ પરિવાર તરફથી ઘણી બધી વિવિધ સેવાકીય પ્રવૃત્તિ તો થાય જ છે અને એમાંની એક વધુ વિશિષ્ટ પ્રવૃત્તિ એટલે કે વૃક્ષારોપણ. એમ આજે ગામડાના ગ્રામ્ય ઉત્થાન માટે ખરેખર કામ કરનાર બહુ ઓછા લોકો છે. ગામડું છોડીને સતત બધાય સ્થળાંતર કરતા હોય એવા સમયમાં આજે ગામની અંદર અમર સાહેબ આશ્રમ તરફથી માનો કે અહીંયા કૂતરાને રોટલા હોય, કબૂતરાને સણ હોય, ગાયોને ઘાસચારો હોય, બાળકોનું શિક્ષણમાં ભજન હોય, એટલે આવી અનેક પ્રકારની પ્રવૃત્તિ તો આ આશ્રમ તરફથી થતી જ રહી છે. પણ એમાંની એક વિશેષ પ્રવૃત્તિ કે જે પાંચેય તત્વને જે પ્રોત્સાહન આપતું હોય એવું કોઈ કાર્ય હોય તો પર્યાવરણ છે, વૃક્ષો છે. અને એમાંય આ સૌરાષ્ટ્રની ભૂમિ પર્યાવરણથી એક ઝંખના હતી અને જેથી બહુ દુષ્કાળ પડતા, એનું મુખ્ય કારણ પર્યાવરણનો અભાવ હતો, એમાં કોઈ કુદરતનો કોઈ વાંક નહોતો. તો આજે એ જે વ્યવસ્થા ઊભી કરવાની હતી એ આજે એક સંતના સાનિધ્યમાં અને એક અમર સાહેબના પરિવાર તરફથી, એમાં સંદ્રેશ બાપુ તરફથી ખૂબ સરસ દર વર્ષે અત્યાર લગીમાં 6-7 હજાર વૃક્ષો એણે વાવ્યા છે. વાવ્યા તો નહીં, એને પાણી પાવું, એની ડાળીનું કટિંગ કરવું, એની માવજત કરવી, જેમ બાળકને જેમ માણા તાલીમ આપે અને યુવાન બનાવે એમ છોડને ખરેખર ખૂબ સુંદર રીતે આવું સરસ મજાનું કાર્ય કરી અને દેશી સ્કૂલના વૃક્ષો વાવી અને આવું ખૂબ સારું કાર્ય થતું હોય, એટલે એ બદલ ખૂબ ખૂબ આભાર. જય ગુરુદેવ.
જય અમર સાહેબ આશ્રમ તરફથી આજે અમારે સંદ્રેશભાઈ જે ગાંધી મહંત છે એમના તરફથી વૃક્ષારોપણનો કાર્યક્રમ ખૂબ ખૂબ સારી રીતે થાય છે. ખૂબ ખૂબ વૃક્ષોને ઉછેર કરે છે, પાણી પાવાનું ઉનાળે શિયાળે બધે એના તરફથી ખૂબ ખૂબ મહેનત કરે છે. ખૂબ ખૂબ એમને ધન્યવાદ છે, ખૂબ ખૂબ એમને ધન્યવાદ છે.
રેડી.